નમસ્કાર દર્શક મિત્રો, S D News Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ટ્રકમાં ઊનની આડમાં લઈ જવાતો રૂપિયા સિત્તેર લાખથી વધુની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઝડપી પાડી રૂપિયા નેવું લાખ ઓગણએંસી હજારનો મુદ્દામાલ જપ્ત કરી ટ્રક ચાલકની ધરપકડ કરી ચાર ઇસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને માહિતી મળી હતી કે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વિદેશી દારૂના મોટા જથ્થાની હેરાફેરી થનાર છે, જેના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અંકલેશ્વર નજીક હાઈવે પર આવેલ મુલદ ટોલ પ્લાઝા નજીક વોચ ગોઠવી હતી. તે દરમિયાન ટ્રક આવતા તેને રોકી તપાસ કરતા અંદરથી પ્રથમ તો ઊનનો જથ્થો મળી આવ્યો હતો. જો કે પોલીસે ઝીણવટપૂર્વક તપાસ કરતા ઊનની આડમાં લઈ જવાતો વિદેશી દારૂનો સૌથી મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટ્રકમાંથી રૂપિયા સિત્તેર લાખ ઓગણચાલીસ હજારની કિંમતની વિદેશી દારૂની સાત હજાર આઠસો ને છન્નું નંગ બોટલ કબજે કરી હતી. પોલીસે ટ્રક ચાલક અને રાજસ્થાનના રહેવાસી પિન્ટુસિંહ નટુસિંહ રાવતની ધરપકડ કરી તેની પૂછપરછ કરતા તે વિદેશી દારૂનો જથ્થો ગોવાથી લઈ આવ્યો હતો અને કચ્છના ગાંધીધામ ખાતે પહોંચાડવાનો હોવાનું બહાર આવ્યું હતું. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આ મામલામાં કુલ ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા, જ્યારે ટ્રક, મોબાઈલ અને રોકડ રકમ મળીને કુલ રૂપિયા નેવું લાખ ઓગણએંસી હજારનો મુદ્દામાલ જપ્ત કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી અંકલેશ્વર શહેર બે ડિવિઝનમાં પોલીસના હવાલે કરવામાં આવી હતી. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.